કોઈપણ આરોપી ગુનો કરતા પહેલા એકવાર POLICE અને કાયદાનો ડર રાખે છે અને વિચારે છે, પરંતુ સુરતમાં એક આરોપીએ ગુનો કરવા માટે શહેરના જ એસીપીના ગનમેન પિસ્તોલની ચોરી કરી હતી. SURAT શહેરમાં ઈદના તહેવારને લઈ સમગ્ર સુરતમાં પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, ત્યારે સુરતના સલાબતપુરા POLICE સ્ટેશન હદ વિસ્તારમાં બંદોબસ્ત દરમિયાન કામગીરી કરતા એસીપી પઠાણના કમાન્ડો નિલેશ પટેલની પિસ્તોલની ચોરી થઈ હતી. આ બાબતે નિલેશ પટેલ દ્વારા સલાબતપુરા POLICE સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. આ ફરિયાદના આધારે SURAT CRIME બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, ત્યારે CRIME બ્રાન્ચની ટીમે બાતમીના આધારે નસીમ અંસારી નામના ઈસમની ધરપકડ કરી છે. તેની પાસેથી એક પિસ્તોલ કબજે કરી છે. પોલીસની તપાસમાં સામે આવ્યું છે, આ ઈસમ અગાઉ મોબાઈલ ચોરી જેવા ગુનાઓને અંજામ આપતો હતો અને તેના પર દેવું વધી જતા મોટું CRIME કરવા માટે તેણે આ પિસ્તોલની ચોરી કરી હતી.
ગઈ 16 તારીખે ઈદે મિલાદના બંદોબસ્તમાં SURAT પોલીસની અલગ અલગ ટીમો અલગ અલગ વિસ્તારોમાં સતત પેટ્રોલિંગમાં રહેલી હતી અને ઈદે મિલાદનો બંદોબસ્તમાં લોકોની ખૂબ ભીડ એકઠી થયેલી હતી. એ દરમિયાનમાં ઈદે મિલાદના બંદોબસ્તમાં ભીડનો લાભ લઈ એક ઇસમે એક એસીપી સાહેબના ગનમેનની રિવોલ્વ પિસ્ટલ, જે ગ્લોક પિસ્ટલ અને એને 10 રાઉન્ડની ચોરી થયેલી. આ તપાસ દરમિયાન એક જે બંદોબસ્તમાં લીંબા બાલેશ્વર પાસેના આંજણા ફાર્મ રેલવે ગરનાળાની બાજુમાંથી આ પિસ્ટલ ચોરી થયેલાનું જાણવા મળ્યું હતું. આવો ગંભીર POLICE એક કમાન્ડોની પિસ્ટલ ચોરી થતાં 10 રાઉન્ડ સાથેની અને ઈદે મિલાદના તહેવારના દિવસે એટલે SURAT POLICE દ્વારા CRIME બ્રાન્ચ અને અલગ અલગ ટીમો કામે લાગેલી હતી અને ઘનિષ્ઠ તપાસ પછી જ માહિતી મળેલી કે લિંબાયતમાં મીઠી ખાડી પાસે રહેતો નસીમ સમીર અંસારી, જે મૂળ રહેવાસી બનારસનો છે અને અહીંયા મીઠી ખાડી વિસ્તારમાં મસદા પાર્કમાં રહે છે, એની તપાસ દરમિયાન એ મળી આવેલો હતો અને એની પાસેથી પિસ્ટલ તથા 10 રાઉન્ડ એની પાસે એના ઘરેથી કબજે લેવામાં આવેલ છે. આ ઇસમનો ગુનાહિત ભૂતકાળ પણ છે, મોબાઈલ ચોરી અલગ અલગ ગુનાઓમાં પકડાયેલો પણ પહેલાં છે, પરંતુ POLICE અમલદારની રિવોલ્વર ચોરવા પાછળનો એનો આશય શું હતો? પ્રાથમિક દ્રષ્ટિએ એવું કહે છે કે ખૂબ દેવું થઈ ગયા હતા, કોઈ મોટો ગુનો યોજવા માટે એણે ભીડનો લાભ લઈ અને પિસ્ટલ ચોરી લીધેલી, પણ હજી તપાસ દરમિયાન એનો કોઈ મોટું ષડયંત્ર હતું કે કેમ એ બાબતની તપાસ ચાલી રહી છે.
સાહેબ, એને આખી રિવોલ્વર કઈ રીતે લીધી? જે વ્યક્તિ ગન પાસેથી કઈ રીતે છીનવી લીધી?
ભીડમાં એ જે POLICE અમલદાર હતો એની સાથે સાથે જ બાજુ બાજુમાં ચાલતો હતો અને એના હોલિસ્ટરમાંથી ભીડનો લાભ લઈ ધક્કામુક્કીમાં કાઢી લીધેલી.